ભેસ્તાન વિસ્તારમાં લૂંટ કરી હત્યાનો પ્રયાસ કરનાર આરોપીઓને ગણતરીની કલાકોમાં જ ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યા હતા. સુરતના ભેસ્તાન પોલીસ મથક વિસ્તારમાં વહેલી સવારે ઘરમાં ઘૂસી ચોરીનો પ્રયાસ કરાયો હતો. જોકે મકાન માલિક જાગી જતા ત્રણ આરોપીઓએ મકાન માલિક પર જીવલેણ હુમલો કર્યો હતો અને મોબાઈલ તથા રોકડની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. તો બનાવની જાણ થતાં ભેસ્તાન પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી. તો બીજી તરફ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા હતા. તો બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ ભેસ્તાન પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી ત્રણમાંથી બે લૂંટ વિથ હત્યાનો પ્રયાસ કરનાર આરોપીઓ તોહેબ શેખ અને કલીમ શેખને ઝડપી પાડ્યા હતા, જ્યારે ભાગી છૂટેલા ઇમરાનને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો.
આજરોજ સિદ્દીકીનગર, ભીંડી બજાર, ઉનપાટિયા કે જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે, ત્યાં વહેલી સવારે સાડા પાંચના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ ફરિયાદીશ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ ચાર હજાર જેટલી રોકડ તેમજ પંદરસોની કિંમતનો મોબાઈલ લૂંટીને જતા રહેલ છે. અને આ બનાવમાં અત્રેના પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલાં લઈ આરોપ બે ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મત્તા રિકવર કરેલ છે.
જી સાહેબ, આ લોકોની કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આરોપી પૈકીના એકની એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેઇન સ્નેચિંગનો તથા અન્ય આરોપી ઉપર સલાબતપુરામાં હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ભૂતકાળમાં દાખલ થયેલ છે.
સાહેબ, આ લોકો લૂંટ કેમ કરે છે, એનું કંઈ પાછળનું કારણ?
આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે.